કોંગ્રેસની નદીના કાંઠે આવેલી નાવ ડૂબી ગઈ છે. સ્વરૂપજીએ આક્રમક સ્વરૂપ દેખાડીને Vav vidhansabha બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો પરચમ લહેરાવી દીધો છે. કોંગ્રેસનો જે ગઢ માનવામાં આવે છે, જે બેઠક માનવામાં આવે છે, તે બેઠક ભારતીય જનતા પાર્ટીએ આંચકી લીધી છે. જેમાં આ જે જીત છે તે વધારે માર્જિન તો ના કહી શકાય, પરંતુ જીત જીત કહેવાય છે. ત્રેવીસોથી વધુ મતો સાથે સ્વરૂપજી ઠાકોરે અહીંયા ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાવ્યો છે. ત્યારે આ તમામ બાબતો વચ્ચે કઈ રીતે જીતના મહત્વના પાસાઓ રહ્યા છે, કઈ રીતે લોકો જોઈ રહ્યા છે આ જીતને, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે મહારાષ્ટ્ર અને ઝારખંડમાં ચૂંટણીના પરિણામો આવ્યા છે, જે ખૂબ જ ચોંકાવનારા છે. એક તરફ ઝારખંડમાં ઇન્ડિયા એલાયન્સની સરકાર બનતી દેખાઈ રહી છે, તો બીજી તરફ મહારાષ્ટ્રમાં એનડીએ સરકાર બનતી દેખાઈ રહી છે અને એક જાદુઈ આંકડો જે કહી શકાય તેના સુધી એનડીએ મહારાષ્ટ્રમાં પહોંચી હોય તેવું પણ મનાઈ રહ્યું છે. ત્યારે કેટલાક રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી પણ યોજાઈ હતી. આ પેટા ચૂંટણીના પરિણામની વાત કરીએ તો ગુજરાતની Vav vidhansabha બેઠક જે ચર્ચામાં રહી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી તરફથી swarupji thakor, કોંગ્રેસ તરફથી ગુલાબસિંહ રાજપૂત અને એક અપક્ષ ઉમેદવાર હતા જેમનું નામ છે mavji patel, જે ચૌધરી સમાજમાંથી આવે છે, તેમણે પણ આ દાવેદારી નોંધાવી હતી. ત્રિપાક્ષીય જંગ જબરજસ્ત જોવા મળ્યો હતો. તેર તારીખે આ બેઠક ઉપર મતદાન યોજાયું હતું અને ત્રેવીસ તારીખની કાકડોળે રાહ જોવાઈ રહી હતી. ત્યાર સુધી વાત કરીએ તો વીસ રાઉન્ડ સુધી સતત ગુલાબસિંહ રાજપૂત છે તે લીડ લઈને આગળ ચાલી રહ્યા હતા, પરંતુ જે પાછળના ચાર રાઉન્ડ એટલે કે ચોવીસમાં રાઉન્ડ સુધી સ્વરૂપજી ઠાકોરે જે કોંગ્રેસની નાવ નદી કિનારે પહોંચવા આવી હતી તે અચાનક જ ડૂબી ગઈ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું. સ્વરૂપજી ઠાકોરે પોતાનું આક્રમક સ્વરૂપ બતાવીને ત્રેવીસો મતોથી આ જીત હાંસલ કરી છે. તેના જ કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જણાવી દઈએ કે આ જે Vav vidhansabha બેઠક છે તે ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. Vav vidhansabha બેઠકમાં ત્રણ તાલુકાઓ આવેલા છે, જેમાં વાવ તાલુકો, સુઈગામ તાલુકો અને ભાભર તાલુકો. અને કહેવાય રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી માટે જો સ્ટ્રોંગ હોલ્ડ કોઈ વિસ્તાર રહ્યો હોય તો તે ભાભર તાલુકો માનવામાં આવી રહ્યો છે, જ્યાં સ્વરૂપજી ઠાકોરની વધારે લીડ નીકળી છે અને અંતિમ જે પેટીઓ ખુલી છે તેમાં ભાભર તાલુકામાંથી જ ભારતીય જનતા પાર્ટીને ખોબલે ને ખોબલે મતો મળ્યા છે. તેના કારણે સ્વરૂપજી ઠાકોરની જીત થઈ છે. એટલું પણ કહેવાય રહ્યું છે કે જે રીતે આ વખતે Vav vidhansabha બેઠક ઉપર સિત્તેર ટકા જેટલું મતદાન થયું છે તે પણ નોંધપાત્ર છે અને એકસો ઓગણએંસી ગામના લોકો દ્વારા આ મતદાન કરવામાં આવ્યું હતું અને જનતાએ પોતાનો જનાદેશ આપી દીધો છે.
સાહેબ, અમારા સી આર પાટીલ સાહેબ, અમારા સાહેબ, શંકરભાઈ સાહેબ અને અલ્પેશભાઈ સાહેબ અને Vav vidhansabha ના તમામ મંડળના તમામ હોદ્દેદારોનો, પ્રજાજનોનો, અઢારે આલમનો અને તમામે તમામ જે લોકો ભારતીય અમારા પરિવાર, ભારતીય જનતા જનતા પાર્ટીના પરિવારના લોકો જે આશીર્વાદ આપ્યા આપવા આવ્યા હતા, એમનો તમામનો હું દિલથી આભાર માનું છું.
નતમસ્તક આભાર, નતમસ્તક આભાર.
સાત વર્ષ બાદ જીત થઈ છે. સાત વર્ષ બાદ ફરીથી ભાજપ વાવ વાવ બેઠકમાં આવી છે.
આ અઢારે આલમે જે આશીર્વાદ આપ્યા છે અને અઢારે આલમનો હું આભાર ખૂબ ખૂબ માનું છું.
વિકાસની જીત થઈ છે. ઓકે, બસ
કયા કયા કામોને પ્રાધાન્ય આપવામાં આવશે? કયા કામો કયા કામો જે અટકી ગયા હતા સાત વર્ષથી એના એના
જે અમારા ખેડૂતો માટે સિંચાઈના પાણીના પ્રશ્નો હોય, રોજગારીના પ્રશ્નો હોય અને જે બાકી નાના મોટા કામ છે તમામને કામોને પ્રાધાન્ય
સો સો ટકા કામ બાકી જ છે બધે.
પ્રથમ પ્રથમ તબક્કામાં કયા કામો
આપશે.
માવજીભાઈ,
લેવામાં આવશે?
પ્રથમ તબક્કામાં અમે પાણીના સિંચાઈનું કામ હોય, રોડ રસ્તાનું કામ હોય, અન્ય તમામ કામોને પ્રાધાન્ય
માવજીભાઈ, માવજીભાઈ, મને માવજીભાઈ ને શું, માવજીભાઈ, માવજીભાઈ ને લઈને શું કહેશો?
માવજીભાઈએ તમારી લીડ ઘટાડી હોય એવું કર્યું?
માવજીભાઈ
નહીં, કોઈ લીડ ઘટાડી અઢારે આલમે ખૂબ લીડ આપી છે. અઢારે આલમનો હું આશીર્વાદ આપું.
ઓકે ઓકે ભાઈ,
સ્વરૂપજી, શરૂઆતમાં તમે અહીંયા કેમ ના દેખાયા?
ઓકે, જીતનો જીતનો વિશ્વાસ જીતનો વિશ્વાસ કેટલો હતો? કારણ કે કોંગ્રેસ સત્તર હતા લીડ લઈ રહી હતી, પંદર હજારની લીડ થી આગળ હતી. જીતનો વિશ્વાસ કેટલો હતો? તમે મોડું હતું.
સો ટકા જીતનો વિશ્વાસ હતો અને હું મારા કામથી બેઠો તો સો ટકા હું જોઈ રહ્યો હતો.
તમે અહીંયા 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 પહેલેથી તમે હાજર કેમ નહોતા? સ્વરૂપજી, તમે પહેલેથી અહીંયા હાજર.
કોંગ્રેસ
તમે મોડા મોડા કેમ આયા?
સ્વરૂપજી પહેલા ક્યાં હતા શરૂઆતમાં?
મોડા કેમ આયા? એનું એની પાછળનું
જીત પાકી હતી એટલે, જીત પાકી હતી એટલે
વિશ્વાસ સો ટકા હતો, જીત પાકી હતી એટલે મોડો આવ્યો.
ઓકે,
સત્તર બાર રાઉન્ડ પછી સ્વરૂપજીને એવું થયું કે હું જીતું છું.
જીત પાકી હતી. નહીં નહીં, સો ટકા પહેલેથી જ મેં તમને કહ્યું હતું કે મને ખબર હતી અને આત્માને વિશ્વાસ હતો અને મને ભરોસો હતો, તમામ અઢારે આલમ ઉપર ભરોસો હતો કે આ વખતે કમળને જીતાડશે.
માવજીભાઈ,
એ કમળ અઢારે આલમે જીતાડ્યું.
ભાભરે તમને જીતાડ્યું છે, ભાભરે તમને જીતાડ્યું છે
આખા વિધાનસભાએ જીતાડ્યું છે, આખી વિધાનસભા.
તમામ તમામ લોકોએ, આખી Vav vidhansabha ની જનતાએ જીત આપી છે.
જીતનો વરઘોડો ક્યાંથી ક્યાં નીકળશો? જીતનો વરઘોડો
અમે અમારા પાલનપુરથી અમારા કમલમ ખાતેથી, કાર્યાલય ખાતેથી નીકળશું અને ગેળા હનુમાન, ધીમા, ધરણીધર, લોણશીલા અને ભાભર અને ત્યાંથી અને અમારા પાર્ટીના જે આગેવાનો નક્કી કરશે ત્યાંથી અમે.
પાલનપુર થી ગેળા, ગેળા થી ઢીમા, ઢીમા નડાબેટ. બસ ઓકે, બસ હવે મિત્રો.
થોડાક સમય અગાઉની વાત કરીએ તો બનાસકાંઠા લોકસભા સીટની જે ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે વિજેતા પ્રાપ્ત કોંગ્રેસને કરાવી હતી. જેવી રીતે તેમણે આ બેઠક પરથી બાજી મારી હતી તે પણ એક ચોંકાવનારી જીત લોકોમાં માનવામાં આવી રહી હતી, કેમ કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગુજરાત માનવામાં આવતો હતો અને તે ગઢમાં ગાબડું પાડવામાં ગેનીબેન ઠાકોર સફળ રહ્યા હતા. અને આવી જ રીતે ગેનીબેન ઠાકોરની જે સીટ કહેવામાં આવે વાવ બેઠક, તે વાવ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી ગાબડું પાડવામાં સફળ નીવડી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. gulubsinh rajput છે જે કોંગ્રેસના ઉમેદવાર, તેમને નેવું હજારથી વધુ મતો મળ્યા છે. ત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના જીતેલા ઉમેદવાર છે swarupji thakor, તેમને એકાણું હજારથી વધુ મતો મળ્યા છે. ત્યારે અપક્ષ તરીકે ઉમેદવારી કરનારા માવજી પટેલને પણ સત્યાવીસ હજારથી વધુ મતો મળ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. એટલે ખૂબ જ જબરજસ્ત રોમાંચક આ જંગ રહ્યો છે અને આ જંગમાં જેવી રીતે સ્વરૂપજી ઠાકોરે કમળ ખીલવ્યું છે, જીતનો પરચમ લહેરાવ્યો છે, તેના કારણે હાલ રાજકારણમાં પણ અનેક પ્રતિક્રિયાઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટી પણ આ જીતને વધાવી રહી છે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.